નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. શિક્ષક મિત્રો, ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મૂકીએ છીએ રોજે રોજ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક. શિક્ષણ સહાયકની ભરતી જે છે એ વેઇટિંગ સાથે પ્રક્રિયા ચાલુ છે અને વિદ્યા સહાયકની જે ધોરણ 1થી 5 અને કચ્છની સ્પેશિયલ ભરતી જે પૂર્ણ થઈ ગઈ છે. હવે જે સામાન્ય જિલ્લાઓ માટેની જે ભરતી છે કે જેની અંદર અત્યારે હાલની પ્રક્રિયા જોઈએ તો સામાજિક વિજ્ઞાનની ચાલી રહી છે, જેની અંદર આજે દિવસ 2 છે. તો દિવસ 2ના અંતે કુલ કેટલી કેટેગરીની અને કુલ કેટલી ઓપન સીટો ભરાઈ એ તમામ વિગતો આપણે આજે જાણવાના છીએ વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી જોતા રહેવું. તો ચલો મિત્રો, આજની અપડેટ જોઈએ તો જે ગઈકાલે સીટ ભરાતા 731 સીટો જે છે એની અંદરથી 194 ઉમેદવારો આજે પોતે જે ઓપન કેટેગરીમાં આવતા હતા એમને પસંદગી કરી લે છે અને બાકી જે 537 જગ્યાઓ રહેશે. સાથે 386 જે એસઈબીસી કેટેગરીની, જેની અંદર આજે 18 ઉમેદવારોએ પોતે જિલ્લા પસંદગી કરી લીધી છે. હવે જોતાં એ 368 ખાલી જગ્યા રહી છે. એસસી કેટેગરીમાં 93 ઉમેદવારો, જેની અંદરથી 3 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી લીધી છે. 90 સીટો હજી પણ બાકી છે સામાજિક વિજ્ઞાન માટે. એસટી કેટેગરીની વાત કરીએ તો 529માંથી ચારસો ને સોરી 529માંથી 4 જગ્યાઓ ભરાઈ છે અને 525 જગ્યાઓ હજી પણ બાકી છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો આજે 200 જે અગાઉના દિવસે સીટો ખાલી હતી તો આજે 20 ઉમેદવારો નવા જે જિલ્લા પસંદગી કરી લીધી છે અને 180 સીટ બાકી છે. તો આમ જોઈએ કુલ 1939 સીટો બાકી રહી હતી અગાઉના દિવસે. આજે 239 ઉમેદવારોએ એ જિલ્લા પસંદગી કરી છે. તો હવે જોઈએ તો 1700 જે સીટ છે એ બાકી રહી છે. આમ કુલ 239 જે મેરિટ જોઈએ તો અહીંયા 201થી લઈને 600 વચ્ચે અને 161 જેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. આવા જ અપડેટ આવનાર સમયની અંદર અમે તમારી સમક્ષ મૂકતા રહીશું. તો ચેનલ ઉપર હજી પણ નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.